તો હાલો મિત્રો, સ્વાગત છે અમારી એક ચેનલના અમારે એક નવો વ્લોગ વિડીયો, ધમાકેદાર વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજા આવે? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કંઈ ફેર લાગે મિત્રોમાં? નવું લુક કરાવી નાખ્યું મિત્રો. જો સ્લોપ માર નાખી છે સ્લોપ, અને જો ભાઈ હું છૂટી ગઈ છે અને આપણે આજ ભીડમાં જાર આમ આમ જવાનું છે. બહુ પહેલાં હું મારા પપ્પા આમ લઈ ગયા હતા, પણ મારા પપ્પાને ઢાંકવા જવાનું છે ટ્રેક્ટર, તો અત્યારે આમ લઈ જવાનું છે. તો હાલો બ્લોગમાં બની રહેજો અને બ્લોગને લાઈક કરવાના ના ભૂલતા, બરોબર? બાકી કંઈ નહીં, જો આવી આપણી લાકડી ના અહીંયા ખીચામાં છે બોટલ. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે ભેંસો લઈને બીડમાં આવી ગયા ને ભેંસો જોઈ લઈએ, મસ્ત મજાની ચરે છે. તો મિત્રો હમણાં જન્માષ્ટમી બાજુમાં એટલે કે હાવ નજીક આવે છે. તો મિત્રો આપણે થોડુંક જન્માષ્ટમી વિશે થોડુંક કહેશું, થોડુંક બહુ જાજુ નહીં, થોડુંક કહેશું. તો ચાલો તમને થોડુંક જન્માષ્ટમી વિશે કહી દઉં. તો ચાલો જો જન્માષ્ટમી વિશે હું બે શબ્દ કંઈ ગમે ને તો લાઈક કરજો. રેડી? તો મિત્રો ભારતમાં છે ને જન્માષ્ટમી એક ધાર્મિક તહેવાર તરીકે ઉજવાય છે, બરોબર? તો મિત્રો જન્માષ્ટમી એટલે શું? તમારા બધાના મનમાં જ વિચાર, મને ખબર છે બધાને ખબર તો હશે, પણ તોય આપણે કહી દઈએ થોડું ઘણું, મને જેટલું આવડે છે ને એટલું કહી દઉં. તો મિત્રો જન્માષ્ટમી એટલે છે ને આપણા ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. જન્મ ક્યારે થયો હતો અને ક્યાં થયો હતો? તો મિત્રો રાતના સમયે આઠમના દિવસે મથુરા જેલમાં આપણા ભાઈ શ્રી કૃષ્ણ જન્મ્યા હતા અને શ્રી કૃષ્ણના પિતાનું નામ વાસુદેવ હતું અને તેમની માતાનું નામ દેવકી હતું. દેવકીનું આઠમું સંતાન એટલે કે શ્રી કૃષ્ણ. દેવકીનું આઠમું સંતાન કંસનો નાશ કરશે એવી ભવિષ્યવાણી હતી. શ્રી કૃષ્ણના પરમ મિત્ર એટલે કે સુદામા. તો મિત્રો સુદામા છે ને પોરબંદર રહેતા હતા. તમને ખબર હોય તો બધા કે પોરબંદર જાવ ને તો તમને કહેતા કે સુદામા ચોક, સુદામા ચોક. તો મિત્રો સુદામા ચોક છે ને એ પોરબંદરમાં આવેલું છે. અને સુદામા છે ને મિત્રો હાલીને છેક દ્વારકા એમના પરમ મિત્ર પાસે મદદ માગવા માટે આવ્યા હતા અને સુદામાની મદદ આપણા ભાઈ એના પરમ મિત્ર શ્રી કૃષ્ણએ કરી હતી. બસ એટલું જાણું છું. ને મિત્રો હું ભાગ્યશાળી છું, હું ને કતડિયા, કારણ કે અમે દ્વારકા રહીએ છીએ. મિત્રો સોરી કતડિયા ક્યાં રે ભાઈ તું? દ્વારકા. જો મિત્રો આ છે દ્વારકા, બરોબર ને? તો મિત્રો જો કતડિયો અહીંયા આવે અમારી પાસે રમવા જઈએ. તો મિત્રો આવી ગયો કતડિયો પાછો. ભાઈ કેમ છે?
મજામાં.
મજામાં? માલ ચારવા આવી ગયો?
હા.
હે તો લઈ લ્યો લાકડી, હાલ લાકડી લઈ લે, હાલ જાવ ને માલ ચારવા. તો મિત્રો અરે ભાઈ મિત્રો કામ કતડિયા તને ગીત આવડે?
હા.
ગાને ભાઈ છે એક એક ગીત ગાઈ નાખ હાલ ઝીણકો.
ના.
ઓલું ઓલું ગાઈ નાખ, પગ મારા દુખે 5 વાગે ને. હાલ.
વાગે ને મારું
પછી દુખે.
મારું મારું ગુ કે મારું મારું ગુ કે.
હરખું બોલ.
મારું.
ના આવડે. હાલો, એક ફેર કહી દે, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, કહી દે, કહી દે, સબસ્ક્રાઇબ કરી દો, કહી દે, સબસ્ક્રાઇબ કરી દો, કહી દે.
થઈ ગયો.
હાલો, મળીએ બીજા બ્લોગમાં. તાતા. મિત્રો, ઘેર આવી ગયો જો તરુણ આપણે ઘેર આવી ગયો. કેમ છે તરુણ? મજામાં? મજામાં ભાઈ? મજામાં? મજામાં? હાય કહી દે, હાય કહી દે.
હાય.
કેમ છો?
ઇન્ટો.
મજામાં ને? મજામાં ને ભાઈ? કહી દે મજામાં, કહી દે. તાતા કહી દે. હાલો તાતા.
કાકા.
ભાઈ, લાઈક કરી દો,
તાતે.
શેર કરી દો,
શેર.
સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો,
સબો.
સબસ્ક્રાઈબ કરી દો. તાતા કહી દે, તાતા.
કાકા.
તો ફાઇનલી જો બે ટકા ભેગા થઈ ગયા. એ કેમ છે?
નિજામ.
આપણે તો મળી ગયા. એ તૈયા અહીંયા કાં થયું ભાઈ? પડી ગયો તો, પડી ગયો તો, પડી ગયો તો ભાઈ. હાલો બે આમ કરી દો. હાલો આમ કઈ, હા એમ આમ જો, બે આમ જો, હા એમ આમ જો, હા આમ જો, અહીંયા જો, આમ કરો બે. હા વાવ, આમ જો તો અહીંયા આમ જો. તને ભાગી ગયા. સ્વયં બ્લો ગાઈસ, મસ્ત મજાના ઘેર, સોરી ઘેર તો રહીને આવી ગયા હતા. ત્રણેય નાખી મસ્ત મજાના ગયા હે અને વાગી રહ્યા છે 7, એટલે કે આજ થોડોક બ્લોગ મોડો આવ્યો છે, મને ખબર છે, પણ વાંધો નહીં. જો મસ્ત મજાના ખેતરમાં આવી ગયા હે. અહીં જો પાઇપ પડ્યો, અહીં જો આપણે ભાઈ રેમાની ભંગ નાખ્યું હતું. આવું કંઈ છે. તો મિત્રો, હવે આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ ખાલી બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. તો સુધી રામ રામ ડાયરા અને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આવતા બ્લોગમાં મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પેલા મિત્રો, ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરો, ના ગમે તો લાઈક કરી નાખો, એક જણ કોમેન્ટ કરી નાખો. બાકી આ શાયરી નથી એના માટે સોરી. ચાલો કાલ મળીએ આવતા ધમાકેદાર બ્લોગ સાથે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.